નમસ્કાર દોસ્તો, Dhyey live application, Dhyey live YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપના માધ્યમથી અને અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને મેસેજ કરતા હતા કે જે પ્રમાણે તમે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર અને જીપીએસસી માટેની ટેસ્ટ સિરીઝ કરી છે, જેના માધ્યમથી અમે ઘરે બેઠા ઓએમઆર સબમિટ કરાવી અને અમારું રિઝલ્ટ જોઈ શકતા હતા, એ પ્રકારનું કોઈ આગામી સમયમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને આવનારી કોન્સ્ટેબલની એક્ઝામ માટે કોઈ આપની જે છે તૈયારી છે? તો હા મિત્રો, અમે લોકોએ 1600 જેટલા એમસીક્યુ તૈયાર કર્યા છે. ક્વોલિટી ક્વેશ્ચન અમારી ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓને મૂંઝવણ હતી કે સાહેબ, આપણે પીએસઆઈની અંદર 100 માર્ક્સનું આ લોકોએ ગુજરાતી અને અંગ્રેજી મૂક્યું છે, જેમાંથી 5 ફોર્મેટ ગુજરાતીના છે અને 3 ફોર્મેટ અંગ્રેજી ભાષાના છે, તો એના માટેનું શું આયોજન છે? તો મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની જે ટેસ્ટ સિરીઝ છે એમાં અત્યારે હું તમને જે જણાવવા જઈ રહ્યો છું એ ટેસ્ટ સિરીઝ છે સ્પેશિયલી પીએસઆઈ માટેની. સ્પેશિયલી પીએસઆઈ માટેની આ ટેસ્ટ સિરીઝ છે. અને આ જે ટેસ્ટ સિરીઝ છે, કોન્સ્ટેબલ માટેની ટેસ્ટ સિરીઝ પણ આપણે કરીશું, પણ આ અત્યારે હાલનું જે હું પ્લાનિંગ તમને આપવા જઈ રહ્યો છું, હું તમને તારીખ વાઇઝ, પેપર વાઇઝ જે છે આપવાનો છું, આખું ટાઈમ ટેબલ આપવાનો છું. કોન્સ્ટેબલ માટેનું હું અલગથી એક વિડીયો મૂકીશ અને કોન્સ્ટેબલ માટેનું અલગ પ્લાનિંગ આપીશ. અત્યારે આપણે આજે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરવા જઈ રહ્યા છે એ માત્ર ને માત્ર પીએસઆઈ માટે છે. બીજું, ઘરે બેઠા તમારે આપવાની છે, ગાંધીનગર ઓફલાઈન અવેલેબલ નથી, ઘરે બેઠા તમારે આપવાની છે. અને આખું પ્લાનિંગ કઈ રીતે હશે હું તમને અહીં આગળ વન બાય વન સમજાવીશ. સૌથી પહેલાં જો તમને વાત કરું મિત્રો, તો અહીં આગળ આપણે એક ટાઈમ ટેબલ તમને બતાવવા જઈ રહ્યો છું કે ટાઈમ ટેબલ કયા પ્રકારનું હશે. ઓકે, અને બીજું ખાસ યાદ રાખીશું, મેં ફરીથી રિપીટ કરું છું કે આ ટેસ્ટ સિરીઝ એ ઘરે બેઠા આપવાની છે. ઘરે બેઠા કઈ રીતે આપવાની છે? તો ઓએમઆરના માધ્યમથી આપવાની છે, હે ને? જે રીતે તમને ખબર છે, તમારું 100 માર્ક્સનું પેપર ગણિત રિઝનિંગનું છે અને 100 માર્ક્સનું જીએસનું છે, તો આ 200 માર્ક્સનું જે તમારે પેપર આપવાનું છે એ ઓએમઆરના માધ્યમથી આપવાનું છે. તો એની પ્રેક્ટિસ કરી શકાય. Practice make you perfect દોસ્તો. તમારી એક્યુરેસીને તમે ઇન્ક્રીઝ કરી શકો છો ટેસ્ટ આપવાના માધ્યમથી. ખાલી ને ખાલી ડિસ્ક્રિપ્ટિવ વાંચન કરવાથી પાસ નથી થઈ જવાતું. એક્ઝામ પહેલાં મારું એવું માનવું છે કે મિનિમમ 1000-1500 એમસીક્યુ સોલ્વ કરેલા હોય તો પરીક્ષાની અંદર બેસતા આપણી જે એરર્સ છે એને તરત પકડી શકાય કે આની અંદર શું મારે ભૂલ ન કરવી જોઈએ. આઈડિયા આવે છે? અને એ તમને ટેસ્ટ સિરીઝના માધ્યમથી વધારે જાણવા મળશે. અમારી ટીમ દ્વારા જે પ્રશ્નો તૈયાર કરવામાં આવેલા છે એમાં એનું લેવલ ઘણાનું ઇઝી છે, થોડુંક પ્રશ્નોનું લેવલ મીડિયમ છે અને થોડાક પ્રશ્નો ક્રિટિકલ પણ બનાવવામાં આવેલા છે. એના વિધાન પણ એ પ્રમાણે તૈયાર કરવામાં આવેલા છે. નવી પેટર્ન પ્રમાણે એ લોકો જો વિધાન સ્વરૂપે પ્રશ્ન પૂછે છે તો પણ તમે તમારા પેપરને જસ્ટિસ આપી શકશો. એ પ્રકારનો આપણે પ્રયત્ન કર્યો છે. આખું પ્લાનિંગ તમારી સામે મૂકવા જઈ રહ્યો છું.
આ છે ટેસ્ટ સિરીઝનું પ્લાનિંગ. અહીં આગળ સૌથી પહેલું પેપર હશે બંધારણનું હશે, 100 માર્ક્સનું હશે. 15 તારીખે, ફેબ્રુઆરી મહિનાની 15 તારીખથી આ ટેસ્ટ સિરીઝ ચાલુ થવા જઈ રહી છે. પહેલું પેપર 15 તારીખે તમને સવારે 11 વાગે, દરેક પેપર તમને સવારે 11 વાગે મળી જશે. ક્યાં મળશે? તો કે ભાઈ એપ્લિકેશનમાં તમે જોડાઓ છો તો એપ્લિકેશનની અંદર તમને ફોલ્ડરમાં મળશે. અને બીજી ક્યાં મળશે? તો કે ભાઈ એપ્લિકેશનની અંદર તમે કોર્સમાં જોડાઓ છો, આ ટેસ્ટ સિરીઝમાં જોડાઓ છો એટલે તમને ટેલિગ્રામનો એક ઓપ્શન મળશે અને ટેલિગ્રામમાં ક્લિક કરી અને ટેલિગ્રામનું એક પ્રાઇવેટ ગ્રુપ હશે, એની અંદર પણ આપણે પેપર શેર કરીશું. ઓકે, તો 15 ફેબ્રુઆરીના રોજ ભારતના બંધારણનું 100 માર્ક્સનું પેપર હશે. બીજું, હવે 15 ફેબ્રુઆરી 11 વાગે તમને આ પેપર મળે છે, એટલે 16 ફેબ્રુઆરી 11 વાગે 24 કલાક પૂરા થાય, એટલે તમને પેપર જમા કરાવવાનો સમય કેટલો મળે છે? 15 ફેબ્રુઆરી સવારે 11 વાગે પેપર મળ્યું, 16 ફેબ્રુઆરી સવારે 11 વાગે 24 કલાક અને ફરી 16 ફેબ્રુઆરી રાત્રે 12 વાગ્યા સુધી, એટલે તમને લગભગ લગભગ એક પેપર સબમિટ કરાવવા માટે આપણે 37 કલાકનો સમય આપી રહ્યા છીએ. આનાથી વધારે સમય અમારી કે તમારી પાસે પણ નથી. ઓકે, એટલે જે પણ મિત્રો ટેસ્ટ સિરીઝમાં જોડાય છે એ તો જ જોડાય કે સમયસર ઓએમઆર સબમિટ કરાવી શકો. ઓએમઆર ક્યાં સબમિટ કરાવી, કઈ રીતે કરાવી, આ બધી જ ડિટેલ તમને ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે એક વિડીયોના માધ્યમથી. બહુ સિમ્પલ છે અને જે રીતે તમે સ્ટેટસ મૂકો છો વોટ્સઅપમાં, બસ એવી જ રીતે અપલોડ કરવાની છે ઓએમઆર, પણ એ આપણા એપ્લિકેશનની અંદર અપલોડ કરવાની છે. ઓકે, એપ્લિકેશન સિવાય પછી તમે કાલ સવારે ટેલિગ્રામમાં સેન્ડ કરી નાખો, તમે કાલ સવારે વોટ્સઅપમાં શેર કરી નાખો, એ એક્સેપ્ટ થશે નહીં, એને ગણવામાં જ નહીં આવે કે તમે શેર કરી છે. ક્લિયર છે? ખાલી ને ખાલી એપ્લિકેશનના માધ્યમથી જે મિત્રો ઓએમઆર અપલોડ કરશે અને એ જ ઓએમઆરને અહીંયા આગળ આપણે વેલિડ ગણવાની છે. બીજું, તમારી જે ઓએમઆર તમે અપલોડ કરો છો એ ત્રાસી ન હોવી જોઈએ. ઓએમઆરની અંદર જે ડોટ આપેલા હોય છે કોર્નર ઉપરના, ઓકે, કોર્નર ઉપરના જે 6 ડોટ આપેલા હોય છે, 6 કે 8 ડોટ હોય છે, આ 8 ડોટની આજુબાજુમાં પણ મિનિમમ 2.5થી 3 સેન્ટીમીટરની જગ્યા રહે એ પ્રમાણે સ્કેન કરવાનું રહેશે. ઓએમઆર તમારે અહીંયા મોકલવાની છે સ્કેન કરીને. ઓકે, ડાયરેક્ટ ફોટો મોકલશો તો પણ એ સ્કેન થશે નહીં, એટલે સારી ક્લિયરિટીમાં હોવું જોઈએ. આના માટે તમને હું એક એપ્લિકેશન સજેસ્ટ કરી શકું, સરસ એપ્લિકેશન છે, ડોક સ્કેનર નામની એપ્લિકેશન છે. આ ડોક સ્કેનર જે છે ડાઉનલોડ કરો અને એની અંદર આ ઓએમઆર તમને જે આપવામાં આવે છે એને આખી પેપર જોઈ ફીલ કરો, બરાબર છે, અને એને તમારે અપલોડ કરવાની રહેશે ઓએમઆરની અંદર. ઓકે, ઓએમઆરની અંદર જે ડિટેલ તમારી જોડે માંગવામાં આવેલી હોય બધી જ ડિટેલ તમારે ભરવાની છે. ઓએમઆરમાં તમારી જોડે ડિટેલ માંગવામાં આવેલી હોય રોલ નંબર, તો કે સાહેબ મારે રોલ નંબર કયો લખવાનો રહેશે? તો રોલ નંબર તમે એપ્લિકેશનની અંદર લોગિન કર્યું છે જે મોબાઈલ નંબરથી, એ મોબાઈલ નંબરના છેલ્લા 5 અંક એ તમારો રોલ નંબર કહેવાશે.
એટલે અમે તમને અહીંયાથી જે ઓલ ગુજરાત રિઝલ્ટ આપીશું કે ભાઈ 500 કે 700 છોકરાઓનું રિઝલ્ટ આપણે અહીંયાથી જાહેર કરી રહ્યા છે, તો એમાં તમારે જે રિઝલ્ટ તમારું સર્ચ કરવાનું રહેશે એ જે રીતે જીપીએસસી અથવા ગુજરાત પોલીસ બોર્ડ જે રિઝલ્ટ આપે છે રોલ નંબર પ્રમાણે, એમ રોલ નંબર પ્રમાણે રિઝલ્ટ હશે, રેન્ક હશે અને માર્ક્સ હશે. ક્લિયર થાય છે? તો છેલ્લા 5 અંક તમારે રોલ નંબર તરીકે ઓએમઆરમાં નાખવાના છે. ઓએમઆર સહેજ પણ ત્રાસી હશે તો સ્કેન નહીં થાય. ઓએમઆર સહેજ પણ આછી હશે તો પણ સ્કેન નહીં થાય. ઓએમઆર એ પ્રોપર ક્લિયરિટીમાં, સીધી અને પ્રોપર જગ્યા મેન્ટેન કરેલી હોવી જોઈએ. ઓકે, ખાસ કરીને હું તમને કહું છું કે આ જે ડોટ છે એના ચોરસ ડોટ હશે, ચોરસ, એની બાજુમાં જગ્યા હોવી જોઈએ. ઓએમઆરની જે તમને અહીંયાથી આપવામાં આવે છે, જેવી આપવામાં આવે છે એવી જ અને એ જ સાઇઝમાં તમારે અપલોડ કરવાની છે. ઓકે, તો તમને પ્રોપર રિઝલ્ટ મળશે વિધાઉટ એની એરર. ઓકે, ચાલો આપણે આ બંધારણની વાત કરી. તમારે 16 ફેબ્રુઆરી રાત્રે 12 વાગ્યા સુધી, ઓકે, 11:59 સુધી તમે ઓએમઆર અપલોડ કરી શકશો. 11:59 પછી ઓએમઆર અપલોડ કરવાનો ઓપ્શન જ જતો રહેશે એપ્લિકેશનમાંથી, એટલે તમારે એના પહેલા ઓએમઆર અપલોડ કરી દેવાની. અને બંધારણનું જે રિઝલ્ટ છે એ તમને 18 ફેબ્રુઆરીએ રાત્રે 11 વાગે મળશે અને રિઝલ્ટની સાથે સાથે બંધારણ વિષયનું સોલ્યુશન પણ તમને એ જ તારીખે મળશે, રાત્રે 11 પહેલા બંધારણ વિષયનું સોલ્યુશન. હવે સાહેબ સોલ્યુશન જો બે વસ્તુ હોય, સોલ્યુશન એટલે દરેક જવાબ કેમ ડી આવે છે, આનો જવાબ સી કેમ આવે છે, આનો જવાબ એ અને બી કેમ નથી આવતો, તો દરેક પ્રશ્નનું 2 થી 3 લીટીનું એક સોલ્યુશન અમારી ટીમ દ્વારા આપવામાં આવેલું હશે કે આનો જવાબ ડી કેમ આવે છે. ક્લિયર થાય છે? તો આપણે દરેક પ્રશ્નને વ્યવસ્થિત રીતે ડિટેલમાં સોલ્વ કરીને તમને આપી રહ્યા છે, ઇવન મેથ્સ અને રિઝનિંગ સાથે. મેથ્સ અને રિઝનિંગનું પણ આપણે સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ જ રીતે બંધારણ, બરાબર, બધા જ વિષયનું આપણે ટૂંકમાં તમને 100 100 પ્રશ્નોનું સોલ્યુશન આપીશું. અને ડાયરેક્ટ એબીસીડી એબીસીડી નહીં આપીએ, ડાયરેક્ટ એબીસીડી એબીસીડી આપશું નહીં. ક્લિયર થાય છે? એ જ રીતે ભૂગોળનો 100 માર્ક્સનો ટેસ્ટ 17 તારીખે તમને મળશે પીડીએફ ફોર્મમાં. ઓએમઆર અને પેપર 2 મળશે 17 તારીખે. ઓકે, પછી 18 તારીખે તમારે 12 વાગ્યા સુધીમાં એ પેપર જમા કરાવવાનું છે અને એનું રિઝલ્ટ 20 તારીખે મળશે. અને રિઝલ્ટની સાથે સાથે મેં તમને કીધું હા ને કે ભૂગોળનું સોલ્યુશન પણ તમને 20 તારીખે મળશે. રિઝલ્ટના દિવસે તમને સોલ્યુશન મળશે. રિઝલ્ટ 11 વાગે આવે છે તો સોલ્યુશન એના પહેલાં 10 મિનિટ પહેલાં, 15 મિનિટ પહેલાં કે અડધો કલાક પહેલાં એનું સોલ્યુશન મુકાઈ જશે. ઇન શોર્ટ એનું સોલ્યુશન તમને એ જ દિવસે મળશે જે દિવસે રિઝલ્ટ આપવાનું છે. ઓકે, રિઝલ્ટ આપ્યા પહેલાં સોલ્યુશન મૂકીએ પેપર ફૂટી જાય. આઈડિયા આવે છે? આ તો તમે પેપર તો જોઈ ટીક કરો. ઓકે, ચાલો ત્યાર પછી સાંસ્કૃતિક વારસો 100 માર્ક્સનો, 19 તારીખે પેપર અને ઓએમઆર, 20 તારીખ સુધી રાત્રે 12 વાગ્યા સુધી સબમિટ કરાવો, એનું રિઝલ્ટ 22 તારીખે મળશે. એ જ રીતે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને પર્યાવરણ 100 માર્ક્સનું, એ જ રીતે જાહેર વહીવટ, એ જ રીતે અર્થતંત્ર, આ બધા વિષય જે છે આપણે 100 100 માર્ક્સના લીધા છે. એ જ રીતે ઇતિહાસ 100 માર્ક્સનો, ગણિત 100 માર્ક્સનું, રિઝનિંગ 100 માર્ક્સનું, કરંટ અફેર 100 માર્ક્સનું, બરાબર? આ રીતે તમને 100 100 માર્ક્સના સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ આપણે ગોઠવ્યા છે. અને અહીંયા મેં તમને તારીખ પણ, આ ટાઈમ ટેબલ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશું. આ ટાઈમ ટેબલ પ્રમાણે જ તમારે ચાલવાનું છે અને અમારે પણ ચાલવાનું છે. ક્લિયર થાય છે? ઓકે. પછી આપણે ત્રણ ફૂલ મોક ટેસ્ટ ગોઠવ્યા છે. એમાં ફૂલ મોક ટેસ્ટની અંદર શું આવશે? ફૂલ મોક ટેસ્ટની અંદર 100 માર્ક્સનું તમારું જીએસ આવશે, બધા વિષય, ઇતિહાસ, ભૂગોળ, પોલિટી, જાહેર વહીવટ, અર્થતંત્ર, સાયન્સ એન્ડ ટેકનોલોજી, પર્યાવરણ, કરંટ અફેર, બધા જ વિષય જે જીએસના છે એ 100 માર્ક્સમાં આવશે, પ્લસ 100 માર્ક્સનું મેથ્સ એન્ડ રિઝનિંગ, ટૂંકમાં મિક્સ 200 માર્ક્સનું મિક્સ પેપર ફૂલ મોક ટેસ્ટની અંદર આવશે. તો અહીંયા ત્રણ ફૂલ મોક ટેસ્ટ આપણે ગોઠવ્યા છે: Mock test number 2, mock test number 3. Mock test, પહેલો ફૂલ મોક ટેસ્ટ એ 7 માર્ચે કન્ડક્ટ થશે, બીજો મોક ટેસ્ટ એ 9 માર્ચે કન્ડક્ટ થશે અને ત્રીજો મોક ટેસ્ટ એ 11 માર્ચે કન્ડક્ટ થશે. ઓકે, આ જ રીતે પેપર લેવાશે. એટલે મહેરબાની કરીને કોઈ એવો મેસેજ નહીં કરવો કે સાહેબ, અમને થોડોક ટાઈમ આપો અપલોડ કરવાનો અથવા તો અમને થોડોક વધારે ટાઈમ આપો. ટાઈમ છે જ નહીં ભાઈ. આ દુનિયાની અંદર બધું જ મળે છે, ટાઈમ જ નથી. આઈડિયા આવે છે? કારણ કે તમારી પરીક્ષા હમણાં ગાંઠ આવે તો માર્ચ મહિનામાં લઈ લે. આઈડિયા આવે છે? તો કહેવાનો મતલબ એવો છે કે આપણે 11 માર્ચ સુધીમાં તમને બધા પેપર કન્ડક્ટ કરી દેવાના છે એક મહિનાની અંદર અંદર, અને 14 માર્ચ સુધીમાં તમારું રિઝલ્ટ પબ્લિશ કરી દેવાનું છે. બધા વિષયનું રિઝલ્ટ આવી જશે. 14 માર્ચે તમારું છેલ્લું રિઝલ્ટ હશે મોક ટેસ્ટ નંબર 3નું. ઓકે, તો ખાસ ધ્યાન રાખીશું. આ પ્રમાણે તમને બધા ટેસ્ટ જે છે આપવાના છે. તો આ 1600 માર્ક્સ થાય છે ટોટલ. કેટલા પ્રશ્નો થાય છે? 1600. 1600 પ્રશ્નો સાહેબ તમે સોલ્વ કરો અને એ 1600 પ્રશ્નોનું ડિટેલ સોલ્યુશન વાંચી જાઓ, એટલે બીજા 1600 પ્રશ્નો તમને ત્યાં આગળ સોલ્યુશનની અંદર જોવા મળે. તમારું મગજ છે ને જાતે ક્રિએટ કરે કે અચ્છા, આમાં આવું આવે. એટલે તમે 3000થી વધારે જે છે ને પ્રશ્નો વાંચી રહ્યા છો ને એવું તમારે માનીને ચાલવાનું, કારણ કે આપણે એબીસીડી એબીસીડી જવાબ આપવાના નથી. દરેક પ્રશ્નનું આપણે વ્યવસ્થિત 3થી 4 લીટીનું સોલ્યુશન આપવાના છીએ. ઓકે, એટલે 1600 પ્રશ્નો તો તમને આપી રહ્યા છીએ, પ્લસ એનું સોલ્યુશન આપી રહ્યા છીએ, એટલે ખાસ ધ્યાન રાખીશું. ઓકે, બીજો મુદ્દો કે સાહેબ, ટેસ્ટ કઈ રીતે લેવાશે? તો મેં હમણાં વારંવાર બોલી રહ્યો છું કે તમને સવારે ટાઈમ ટેબલ મુજબ 11 વાગે ટેસ્ટ ટેલિગ્રામ ગ્રુપમાં મુકાશે અને એપ્લિકેશનમાં મુકાશે, પેપર અને ઓએમઆર બે.
હવે ઓએમઆરની જો વાત કરું તો ઓએમઆર તમારી 100 માર્ક્સની છે, તો એ બધા પેપર 100 માર્ક્સના બધા પેપર માટે વેલિડ હશે. એટલે તમને આજે ઓએમઆર બંધારણની મળી તો તમારે બજારમાં જઈને બંધારણની 14, મતલબ 100 માર્ક્સની જેટલી પણ ટેસ્ટ છે, 12 13 જેટલી છે, એ બધી ટેસ્ટનું શું કરી લેવાનું? તમારે ઝેરોક્સ કઢાઈ લેવાની. ઓએમઆરની વાત કરું છું. બીજા દિવસે પેપર આવે એટલે ખાલી પેપરની જ ઝેરોક્સ કઢાવવાની રહે. ઓકે, તો 11 વાગે તમને પેપર અને ઓએમઆર મળશે. બીજું, આની પ્રિન્ટ કરવાની અને ઓએમઆરને ઘરે બેઠા તમારે વ્યવસ્થિત ક્લિયરિટીમાં, જો તો ફરીથી કહું છું, ઓએમઆર આછી હશે નહીં ચાલે, ઓએમઆરમાં રોલ નંબર નહીં લખેલો હોય ચેક નહીં થાય, ઓએમઆર ત્રાસી ચેક કરે સ્કેન કરેલી હશે સ્કેન નહીં થાય, ઓએમઆર જે છે એના જે આજુબાજુના જે ડોટ છે ચોરસ, એ ડોટની બાજુમાં પણ મિનિમમ 3 સેન્ટીમીટર, 2થી 3 સેન્ટીમીટરની જગ્યા જોશે. ક્લિયર થાય છે? આ પ્રમાણે અપલોડ કરવાની રહેશે. અને બીજું, એપ્લિકેશન સિવાય બીજા કોઈ પણ માધ્યમથી ઓએમઆર તમે અહીંયા મોકલાવશો તો એ એક્સેપ્ટ થશે નહીં. પછી તમે ગમે તેમ ફોન કરીને કહેશો કે સાહેબ મારી લઈ લ્યો, મારી ઓએમઆર તમે એક્સેપ્ટ કરી લો, પોસિબલ નથી. કારણ કે અહીંયા હજાર હજાર 1200 1200 ઓએમઆર આવતી હોય છે. હવે એક ઓએમઆર માટે, બે ઓએમઆર માટે કદાચ 100 જણા ત્યાં મોકલી દે તો કઈ રીતે અમારે શોધવા જવું? મિસમેનેજમેન્ટ થઈ જાય. એટલા જ માટે ખાલી એક જ માધ્યમથી એક્સેપ્ટ કરીશું અને એ હશે ખાલી ને ખાલી આપણી Dhyey live એપ્લિકેશન. બીજી વસ્તુ કે તમે જ્યારે ટેસ્ટ સિરીઝમાં જોડાઓ છો ત્યારે ત્યાં આગળ એક ટેલિગ્રામ ગ્રુપનો ઓપ્શન મળશે, ક્લિક કરીને ટેલિગ્રામમાં જોડાઈ જવાનું છે. ટેલિગ્રામમાં તમને આ ટાઈમ ટેબલે મળી જશે, તમારું રિઝલ્ટ પણ ટેલિગ્રામમાં મળી જશે અને તમામ ઇન્સ્ટ્રક્શન પણ ટેલિગ્રામમાં મળશે કે ઓએમઆર અપલોડ કઈ રીતે કરવી, XYZ. અને ખાસ એન્ડ્રોઈડ ડિવાઇસમાંથી જ અપલોડ કરી શકાશે. કોઈને આઈઓએસ ડિવાઇસ છે, કોઈ આઈફોન યુઝર છે, આઈપેડ યુઝર છે અને એને ટેસ્ટ લેવી છે તો લઈ તો શકશે, પણ અપલોડ એમાં ઇસ્યુ આવે છે. એટલા માટે હું પહેલેથી જ આ વખતે તો ક્લિયર કરી દઉં છું કે આઈફોન અને આઈપેડમાંથી ઓએમઆર અપલોડ નહીં કરવાની, થશે નહીં, ઇસ્યુ આવશે, ઇસ્યુ આવશે. એટલા માટે કહું છું કે તમે આઈપેડ અથવા આઈફોન યુઝર છો તો 30 સેકન્ડ માટે કોઈનો એન્ડ્રોઈડ મોબાઈલ છે એમાં તમારો મોબાઈલની જે નંબર છે એની ડિટેલ નાખી અને અપલોડ કરી દેજો. તમારે અપલોડ કરવા માટે એન્ડ્રોઈડ ડિવાઇસમાં લોગિન કરવું પડશે. હું પહેલેથી ક્લિયર કરી દઉં છું, એન્ડ્રોઈડ ડિવાઇસમાં જ ઓએમઆર એક્સેપ્ટેબલ છે. આઈફોનમાં ઇસ્યુ આવે છે, એરર આવે છે, બરાબર, એટલે બહુ ટાઈમ લાગે છે, પછી પાછળથી બધા સેન્ડ કરે છે, એટલે એનું સોલ્યુશન જે છે ઝડપથી નથી લાવી શકાતું. એટલા માટે અત્યારથી જ ક્લિયરિફાઈ કરું છું કે તમારે ટેસ્ટ સિરીઝ લેવી છે તો લઈ શકો છો, પણ અપલોડ કરવા માટે કોઈ પણ મિત્રની એન્ડ્રોઈડ એપ્લિકેશન આપણી Dhyey લાઈવની છે એમાં લોગિન કરાવો, તમારો નંબર નાખો અને અપલોડ કરી દો. ઓકે, અમને મળી જશે અહીં આગળ. નેક્સ્ટ આગળ વધીએ. હવે પાછો પ્રશ્ન થાય મગજમાં કે સાહેબ આ મેન્સ પેપર છે, તમે તો અમને જે 100 માર્ક્સનું ગણિત રિઝનિંગ આવે છે તમે અમને 100 માર્ક્સનું ગણિત અને રિઝનિંગ આવે છે એની વાત કરી એમસીક્યુ ફોર્મમાં, તમે 100 માર્ક્સનું જે જીએસ આવે છે એની વાત કરી, પણ સાહેબ આજે 100 માર્ક્સનું ગુજરાતી અને અંગ્રેજી આવે છે એના માટે શું પ્લાનિંગ છે? તો દોસ્તો, એના માટેનું પ્લાનિંગ તમારી સામે હું મૂકી રહ્યો છું. આપણે એક બુકલેટ તૈયાર કરી છે. આ બુકલેટના સોર્સિસ કયા કયા છે? બુકલેટના સોર્સિસ છે ગુજરાત પાક્ષિક છે, પછી પોલીસને લગતા જેટલા પણ મુદ્દાઓ છે, અહેવાલ લેખનમાં આવી શકે, પત્ર લેખનમાં આવી શકે, નિબંધ લેખનમાં આવી શકે, જેટલા પણ મુદ્દાઓ અમને લાગે છે એ મુદ્દાઓને આમાં આપણે આવરી લીધા છે. અને દરેક ટોપિકના 20 મુદ્દાઓ, દરેક ટોપિકના 20 મુદ્દાઓ, હે ને, કે એટલે કે ભાઈ અહેવાલ લેખન છે તો 20 અહેવાલ, પત્ર લેખન છે તો 20 પત્ર, કોમ્પ્રેહેન્શન છે તો 20 કોમ્પ્રેહેન્શન, ટ્રાન્સલેશન છે તો 20 ટ્રાન્સલેશન. એ રીતે દરેક ટોપિક 20 મુદ્દાઓ આપણે લીધા છે અને એક બુક તૈયાર કરી છે સ્પેશિયલી પીએસઆઈ માટે. લગભગ 150થી 160 પેજની આ બુક હશે અને આની અંદર 20 મુદ્દાઓ સિવાય આ 20 મુદ્દાઓના આપણે જવાબો આપેલા છે, આદર્શ ઉત્તરો આપેલા છે કે ભાઈ આ નિબંધ છે, યુનિફોર્મ સિવિલ કોડ છે, એ વર્તમાન સમયની અંદર કેટલો વ્યાજબી છે, તો એના વિશેનો આખો નિબંધ એમાં ડિટેલમાં વ્યવસ્થિત ચર્ચા કરેલી હશે. તમારે વાંચવાનું છે કે એને કઈ રીતે લખવો. પત્ર છે તો પત્રને વ્યવસ્થિત ફોર્મેટમાં જે છે કન્ટેન્ટ આપેલું હશે, તમારે જોવાનું છે કે કઈ રીતે મારે પત્ર લેખન કરવું જોઈએ. તો આદર્શ ઉત્તરો સાથે, જવાબો સાથેના દરેક ટોપિકના 20 મુદ્દાઓ આમાં લીધા છે. પ્લસ છેલ્લે પ્રેક્ટિસ માટે 10 પ્રશ્નપત્રો. હવે આ 10 પ્રશ્નપત્રો એ પ્રેક્ટિસ માટે છે, આનું કોઈ ચેકિંગ, કોઈ સોલ્યુશન નથી, ખાલી પ્રેક્ટિસ માટે છે કે અચ્છા હવે મારે મોઢે લખવું છે તો આને હું કઈ રીતે લખી શકું. એને તમે તમારા મિત્ર પાસે, તમારા મિત્ર વર્તુળમાં કોઈ જીપીએસસી પાસ કર્યું, કોઈએ DYSO એસટીઆઈની મેઇન્સ લખેલી હોય, એની પાસે તમે ઇવેલ્યુટ કરાવી શકો છો. બટ અમે તમને 10 પ્રશ્નપત્રો, હે ને, એક પ્રશ્નપત્રમાં 8 પ્રશ્નો હોય, 5 ગુજરાતીના, 3 અંગ્રેજીના, એવા 10 પ્રશ્નપત્રો, 10 પેપર તમને પ્રેક્ટિસ માટે છેલ્લે આપેલા છે. એટલે આખી આ જે બુક છે, જે લોકો ટેસ્ટ સિરીઝમાં જોડાય છે, ઓકે, એમને આ બુક ઘરે મળશે કુરિયર સ્વરૂપે. આ બુક એમને ઘરે મળશે કુરિયર સ્વરૂપે. ટેસ્ટ સિરીઝમાં જોડાવાવાળા વિદ્યાર્થીઓ માટે આ બુક ફ્રી છે, એમને અલગથી આ બુક પરચેઝ કરવાની જરૂર નથી. ફરીથી રિપીટ કરું છું, જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈની ટેસ્ટ સિરીઝમાં જોડાય છે એ મિત્રો માટે આ બુક ફ્રી છે, ઘરે કુરિયર આવશે. ફરીથી રિપીટ કરું છું, કુરિયર ક્યારે આવશે? પાછો ફોન કરીને તમે પૂછશો કે સાહેબ હજુ કાલ ટેસ્ટ લીધો, આજે બુક મળીને આપણે હેલિકોપ્ટર થ્રુ કુરિયર સર્વિસ નથી ચલાવતા. એટલે યાદ રાખવાનું કે બુક ક્યારે મળશે? બુક તમને મળશે 15 ફેબ્રુઆરી, સોરી, તમને બુક મળશે 20 ફેબ્રુઆરીથી લઈ 22 ફેબ્રુઆરી આસપાસ. 15 તારીખે તમારી ટેસ્ટ સિરીઝ ચાલુ થાય છે, એટલે અહીંયાથી આપણે ડિસ્પેચ પણ ચાલુ કરી દઈશું. એટલે લગભગ લગભગ તમને 20 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી આસપાસ મળી જશે. ઓકે, હવે પાછું આ તો હું ક્યારની વાત કરું છું, જો તમે અત્યારે જોડાઓ છો તો 15 ફેબ્રુઆરી પહેલાં જોડાઓ છો તો, 15 ફેબ્રુઆરી પછી જોડાઓ છો તો, 15 ફેબ્રુઆરી પછી જોડાઓ છો તો આમાં ડિલે થઈ શકે 2-3 દિવસનો, હે ને? તમે 21 તારીખે જ જોઈન થયા 21 ફેબ્રુઆરી પછી 22 ફેબ્રુઆરીએ ન મળે, 2-3 દી લાગે, એમાં પેકિંગ થાય, કુરિયર થાય, તમને ઘરે પહોંચતા સમય લાગે. એમાં ઘણા ગ્રામ્ય વિસ્તારમાંથી મારે મોકલવાની હોય તો વળી કુરિયર જે છે પોસ્ટમાં કરવું પડે, તો પોસ્ટવાળા પાછા કુરિયર કરતાં એક દિવસ વધારે ડિલે કરે છે. તો અલ્ટિમેટલી એમ માનીને ચાલો કે અત્યારે જે લોકો જોડાય છે, જે લોકો 15 ફેબ્રુઆરી પહેલાં જોડાય છે, એ લોકોને આપણે 20થી 22 ફેબ્રુઆરીના વચ્ચે બુક મોકલાવી દઈશું. અને જે લોકો 15 ફેબ્રુઆરી પછી જોડાય છે એમને માનીને ચાલવાનું કે જોડાયા પછીના 7થી 8 દિવસની અંદર બુક મળશે. હું સેફ સાઈડ રહેવા માગું છું એટલા માટે 7થી 8 દિવસ કહું છું, બાકી 2થી 3 દિવસ 4 દિવસમાં મળી જાય. બોલો, ક્લિયર થાય છે? આ બુક તમારા ઘરે કુરિયર આવશે. ગુજરાતી અને અંગ્રેજીની અંદર આ 160 પેજ, 150 પેજ જે બી છે વાંચી લો, એની પ્રેક્ટિસ કરી લો. એટલે ગુજરાતી અંગ્રેજીના તમારા જેટલા પણ ડાઉટ્સ છે ફોર્મેટ રિલેટેડ, કન્ટેન્ટ રિલેટેડ, એ તમારા ક્લિયર થઈ જશે. કારણ કે આમાં આપણે જીસીઈઆરટી જેવા સ્ત્રોતમાંથી ગદ્ય સમીક્ષાઓ તૈયાર કરી છે. અંગ્રેજીની અંદર આપણે પ્રિસીઝ રાઇટિંગ, કોમ્પ્રિહેન્શન, ટ્રાન્સલેશન બધું જ કવર કરી લીધું છે. ઓકે, આગળ વધીએ આપણે. હવે પાછો પ્રશ્ન થાય કે સાહેબ, આ અમારે ટેસ્ટ સિરીઝમાં જોડાવવું હોય તો શું કરવું પડશે, કઈ પ્રોસેસ છે? તો ટેસ્ટ સિરીઝમાં જોડાવા માટે તમારે સૌથી પહેલું સ્ટેપ તો છે કે તમે એપ્લિકેશન યુઝ કરતા હોય, એન્ડ્રોઈડ કે આઈઓએસ જે છે ડિવાઇસ યુઝ કરતા હોય, તો તમારે ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોરમાં જઈને Dhyey live application. Dhyey live application જે છે એ ડાઉનલોડ કરો, એમાં તમે રજિસ્ટર કરો, પોતાની ડિટેલ નાખો, પાસવર્ડ તમારે જનરેટ કરવાનો તો પાસવર્ડ જનરેટ કરો અથવા ઓટીપીથી લોગિન કરો અને લાઈવ બેચના મેનુમાં જવાનું છે. લોગિન કર્યા પછી લાઈવ બેચ અહીંયા લખેલું છે. આ લાઈવ બેચના મેનુની અંદર તમને PSI special mock test જોવા મળશે અને એના ઉપર ક્લિક કરી નીચે બાય નાઉનો ઓપ્શન આવશે, ક્લિક કરો અને જોઈન થઈ જાઓ. ઓકે, તો આ રીતે તમારે જે છે જોઈન કરવાનું છે. ફરીથી કહું છું, મોક ટેસ્ટ જે છે એ આઈઓએસ યુઝર ડાઉનલોડ કરી ખરીદી શકશે, જોડાઈ શકશે, પણ અપલોડ નહીં કરી શકે. અપલોડ કરવામાં ઇસ્યુ આવશે. એટલા માટે કહું છું કે આઈઓએસ યુઝરે એન્ડ્રોઈડમાંથી અપલોડ કરવાનું રહેશે. એન્ડ્રોઈડ ડિવાઇસ કોઈ પણ મિત્રની 30 સેકન્ડ માટે લઈ લો, 30 સેકન્ડમાં અપલોડ કરીને એને પાછો આપી દો મોબાઈલ. Okay, done. આ રીતે જે છે આખી ટેસ્ટ સિરીઝ તમે જે છે એમાં જોડાઈ શકો છો. ઓકે, આગળ વધીએ. ફી કેટલી રહેશે મિત્રો?
ફી કેટલી રહેશે? તો ફીની જો વાત કરું તો નવા વિદ્યાર્થીઓ માટે આપણે અત્યારે હાલની તારીખમાં 1000 ફી રાખી છે. જે નવા વિદ્યાર્થી છે, જે લોકો Dhyey Live એપ્લિકેશનમાં પ્રથમ વખત આવી રહ્યા છે, જેમને અત્યાર સુધી Dhyey Live એપ્લિકેશનમાં કોઈ પણ પ્રકારનો કોર્સ, બેચ કે ટેસ્ટ પરચેઝ કરેલી નથી. ઓકે, તો સાહેબ નવા વિદ્યાર્થીઓ માટે 1000 રૂપિયા ફી છે, પણ આપણે અત્યારે લોન્ચ કરી રહ્યા છે તો ટેસ્ટ ચાલુ થાય ક્યારે? 15 ફેબ્રુઆરી. તો 15 ફેબ્રુઆરી સુધી આપણે એમાં અર્લી બર્ડ ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. ઓકે, કેટલું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે? તો કે ભાઈ આ જે ટેસ્ટ છે એમાં 40% ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે અત્યારે. એટલે તમારે જો નવા વિદ્યાર્થી છો અને આ ટેસ્ટમાં જોડાવવું છે તો તમારી માટેની જે ફી છે એ છે માત્ર 600 રૂપિયા. નવા વિદ્યાર્થી માટે 600 રૂપિયા જે ફી છે એની અંદર તમને શું મળશે એ ફરીથી કહી દઉં છું. એક, આ 1600 માર્ક્સનો ટેસ્ટ, એનું સોલ્યુશન, OMR શીટના માધ્યમથી રિઝલ્ટ ઓલ ગુજરાત, કે ભાઈ આ ટેસ્ટ સિરીઝની અંદર માની લો કે 500-700 સ્ટુડન્ટ જોડાય છે તો 700 સ્ટુડન્ટમાં તમે ક્યાં છો, હે ને? પછી આ તો કેવું છે કે કૂવાના ડેટકા જેવી પરિસ્થિતિ જાય, ઘેર બેઠા આપણને એવું લાગતું હોય કે મને બધું જ આવડે છે, પણ એ તો જ્યારે ટેસ્ટ આપો, મેદાનમાં ઉતરો ત્યારે ખબર પડે કે મારું સ્થાન ક્યાં છે. ધુરંધરો બધા જે છે એની સાથે તમારી કોમ્પિટિશન થાય ત્યારે ખબર પડે કે આપણે ક્યાં આગળ છીએ. તો 600 રૂપિયામાં તમને 1600 માર્ક્સના આપણે ટેસ્ટ આપીશું, એનું આપણે સોલ્યુશન તમને આપીશું, પ્લસ બુક તમારા ઘરે આવશે કુરિયર. ઓકે, અને OMRના માધ્યમથી રિઝલ્ટ આપીશું, ઓલ ગુજરાત રિઝલ્ટ તમને આપીશું. તો દોસ્તો આ રીતે 600 રૂપિયા ફી કોના માટે છે? આ જે લોકો નવા વિદ્યાર્થીઓ છે એમની માટે છે. હવે જૂના વિદ્યાર્થીઓ જે આપણે એપ્લિકેશનના છે, જૂના વિદ્યાર્થીઓની જો વાત કરું તો એવા વિદ્યાર્થીઓ કે જેમને આપણી એપ્લિકેશનમાંથી કોઈ પણ કોર્સ લીધો હોય, કોઈ પણ કોર્સ આપણી એપ્લિકેશનમાં કોઈ પણ કોર્સ લીધો હોય એ વિદ્યાર્થીઓ માટે આ ફી 800 રૂપિયા છે. પણ અત્યારે હાલની તારીખમાં આપણે એની ફી રાખી છે માત્ર 500 રૂપિયા. જૂના વિદ્યાર્થીઓ માટે 500 રૂપિયા ફી છે, નવા વિદ્યાર્થીઓ માટે 600 રૂપિયા ફી છે. જૂના વિદ્યાર્થીઓને પણ આ દરેક વસ્તુ મળવા પાત્ર છે, બધાને મળવા પાત્ર છે. ઓકે, આ દરેક વસ્તુ મળવા પાત્ર છે. અને યસ, માત્ર Dhyey Live એપ્લિકેશનના જૂના વિદ્યાર્થીઓ, ખાસ માત્ર Dhyey Live એપ્લિકેશનના જ જૂના વિદ્યાર્થીઓ. હવે ઘણા મિત્રો પાછા મને મેસેજ કરશે કે સાહેબ મારે ટેસ્ટ સિરીઝમાં નથી જોઈન થવું, મારે ખાલી ને ખાલી આ બુક જોઈએ છે પીએસઆઈ ગુજરાતી અને અંગ્રેજી મેઇન્સ માટેની, તો બુક લેવા માટે મારે શું કરવું પડશે? મિત્રો, બુકનો ઓપ્શન આપણી એપ્લિકેશન જે છે એ ઓપન કરશો એટલે અહીંયા તમને એક બુકનો ઓપ્શન દેખાશે, બુક્સ. આ બુક્સના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમને લગભગ લગભગ આવતીકાલ 5 ફેબ્રુઆરી સુધીમાં બુક જે છે દેખાવાની શરૂ થઈ જશે.
એટલે 5 ફેબ્રુઆરીથી બુક તમારે જો લેવી હોય તો એમાં જોડાઈ જજો. બુકની ફી કેટલી હશે? તો લગભગ લગભગ 100 રૂપિયા આજુબાજુ આપણે રાખીશું બુકની ફી, પ્લસ કુરિયર ચાર્જ જે હોય 30-40 રૂપિયા. ઓકે, કુરિયર ચાર્જ અલગથી હશે, 30-40 રૂપિયા જે બી છે, પ્લસ 100 રૂપિયા બુકની ફી હશે. એટલે બુક તમને 100થી 150 રૂપિયાની વચ્ચે પડશે. ઓકે, ફાઇનલી તમે આ બુકના સેક્શનમાં જતા રહેજો એટલે તમને ત્યાં આગળ જોવા મળશે. બુકની કિંમત તો વધારે હશે, પણ આપણે બુકમાં પણ જે છે 30-40% ડિસ્કાઉન્ટ રાખીશું શરૂઆતમાં. ઓકે, એટલે તમને 100 રૂપિયામાં આ બુક પડશે, પ્લસ 30-40 રૂપિયા જે છે આપણે કુરિયર ચાર્જ, એટલે 130 140માં બુક તમારા ઘરે તમને કુરિયર મળી જશે. આવતીકાલથી આ બુક તમે પરચેસ કરી શકશો, આવતીકાલ બપોર પછી. ઓકે, અને તમને હજુ પણ કોઈ ડાઉટ લાગે છે, if you have any doubt, આના ઉપર કોલ કરજો 9875042346. આના ઉપર તમને જે કંઈ માહિતી જોતી હોય એ મળી રહેશે. ઓકે, આ નંબર છે આપણો Helpline Number 9875042346. ખાસ ચાર વસ્તુ હું ફરીથી રિપીટ કરવા માંગીશ કે એપ્લિકેશન આઈઓએસની અંદર ડાઉનલોડ થશે, ટેસ્ટ પરચેસ પણ કરી શકાશે. તમારે કોઈ કોર્સ લેવો છે તો પણ આઈઓએસની અંદર જોઈ શકો છો, પણ આ એપ્લિકેશનના અંદર જે ટેસ્ટ અપલોડ કરવાની છે એ આઈઓએસમાં ઘણીવાર એરર આવતી હોય છે, જોકે થઈ પણ જાય છે પણ એરર આવતી હોય છે. એટલે એરર આવે છે એટલા માટે કહું છું કે આઈઓએસ યુઝર જે છે એને એન્ડ્રોઈડમાંથી અપલોડ કરવાનું રહેશે. પોઈન્ટ નંબર 1 ક્લિયર થાય છે. બીજું, આ જ ટેસ્ટનું જે શિડ્યુલ છે એને ફોલો કરવાનું રહેશે. તમે એમ કહેશો કે મારે 2 દિવસ લેટ થાય એવું છે, હું ડ્યુટીમાં છું, મારે ઇલેક્શનની ડ્યુટી છે, અહીંયાથી કશું જ સાંભળવામાં આવશે નહીં. ઇલેક્શનની ડ્યુટી હોય તો એ તમને 37 કલાકનો ટાઈમ આપવામાં આવ્યો છે, તમારે 2 કલાક કે 3 કલાક કાઢી અને તમે આ પેપર સબમિટ કરી શકો છો, બરાબર? બાકીની ભલે ને તમે 36 કલાક કે 34 કલાક શું કરો, ઇલેક્શનની ડ્યુટી કરો. ઓકે, ક્લિયર થાય છે? અને ખાસ એપ્લિકેશન સિવાય બીજા કોઈ પણ માધ્યમથી ટેસ્ટ એક્સેપ્ટ થશે નહીં. અને ઓએમઆર અપલોડ જે કરી રહ્યા છો એ ત્રાસી ન હોવી જોઈએ, બિલકુલ ત્રાસી, સહેજ પણ ત્રાસી, એક આટલી માઇનોર ત્રાસી હશે ને તો પણ એ ચેક નહીં થાય. કમ્પ્લેટ સીધી જોઈશે, કમ્પ્લેટ, બરાબર? ઓએમઆરની અંદર પછી આ જે ડોટ છે, ઓકે, જે કોર્નર પરના ડોટ છે એની આજુબાજુમાં અહીંયા જગ્યા જોશે, મેં તમને કીધું એમ. ક્લિયર થાય છે? ઓકે, અને બીજું આછી ન હોવી જોઈએ, બધા ડોટ દેખાવા જોઈએ અને રોલ નંબર કે અંદરની ડિટેલ ભૂલવી નહીં. ચાલો, ક્લિયર છે? I hope તમને આઈડિયા આવ્યો હશે. છતાં પણ તમને કોઈ ડાઉટ હોય તો આ નંબર ઉપર કોલ કરી લેજો. ક્લિયર થાય છે? Thank you. જય હિન્દ, જય ભારત.